રાજકોટની ચૌધરી હાઈસ્કૂલ સામે આવેલા મણિયાર દેરાસર ખાતે સંવત્સરી મહાપર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દેરાવાસી અને સ્થાનકવાસી જૈનો દ્વારા પ્રતિક્રમણની સાથે સાથે પરસ્પર મિચ્છામી દુક્કડમ કહીને એકબીજાની ભૂલોની ક્ષમા યાચના કરવામાં આવી હતી. સંવત્સરીએ વેરઝેરનો ત્યાગ કરી કર્મોનો હિસાબ માંડવાનો અને ચોર્યાસી લાખ જીવયોનિના જીવોને ખરા અંતઃકરણપૂર્વક ખમાવવાનો વર્ષનો સર્વશ્રેષ્ઠ દિવસ છે. ભલે ભૂલ આપણી ન હોય છતાં સામેથી જઈને ક્ષમા માંગવી એ આ પર્વ આપણને શીખવે છે. આ અવસરે એક હજારથી વધુ લોકોએ જોડાઈને સામૂહિક પ્રતિક્રમણ કર્યું અને સૌએ એકબીજાને મિચ્છામી દુક્કડમ કહીને આ પર્વની ઉજવણી કરી હતી.
પંકજ કોઠારી. આજે પર્વાધિરાજ પરિષદનો અંતિમ દિવસ અને સંવત્સરી પર્વ કહીએ છીએ અમે. સંવત્સરી પર્વ દિવસે પરસ્પર ક્ષમાપના કરવાની છે. આ સંવત્સરી પર્વ દિવસે સવારે પરમ પૂજ્ય ગુરુ ભગવાને બારસા સૂત્રોનું વાંચન કર્યું હતું. કલ્પસૂત્ર છે, કલ્પસૂત્રનું જે સ્વરૂપ છે એ બારસા સૂત્ર સ્વરૂપ છે. એ બારસા સૂત્ર બધાએ સાંભળ્યું હતું અને બારસા સૂત્રનું વાંચન પછી બપોરે ત્રણ વાગે અહીંયા જે આખા બાર વર્ષ મહિનાનો જે હાર્દ છે, બાર મહિનો આપણે ક્ષમાપના જે કહીએ છીએ, બધાને પરસ્પર મિચ્છામી દુક્કડમ કહીએ છીએ, એ મિચ્છામી દુક્કડમનું હાર્દ સમૂહ સંવત્સરી મહાપ્રતિક્રમણ કહેવાય. ત્રણસો પાસઠ દિવસમાં એ આજે મોટું પ્રતિક્રમણ હોય છે. એ પ્રતિક્રમણ ગુરુ ભગવાન મનકચંદ્ર સાગર સુમાર સાહેબની ઈશારામાં પ્રતિક્રમણ ભણાવવામાં આવ્યું. એ પ્રતિક્રમણ પ્રતિક્રમણ કરતાં કરતાં આપણે જે કહીએ છીએ કે અમે સંવત્સરી પ્રતિક્રમણ દરેકને ખમાવીએ છીએ, એ ક્ષમાપના સૂત્ર અંદર આવતું હોય છે. એ ક્ષમાના સૂત્ર આવે ત્યારે સકલ વિશ્વના સર્વજીવને ખમાવીએ છીએ, એની સાથોસાથ સકલ સંઘને ખમાવીએ છીએ. અને જેની સાથે મન દુઃખી હોય, અણમન હોય, જાણતા કે કાંઈ પણ દુઃખ લાગ્યું હોય તો આ ક્ષમાપનનું મહાપર્વ છે, મોટામાં મોટું આ પર્વ છે. ક્ષમા આપી અને ક્ષમા માગવી, આ આ ક્યાંય આ એક એવું એવું સૂત્ર છે ક્ષમાપના મિચ્છામી દુક્કડમ કે દરેક જીવને આપણે ખમાવીએ છીએ, દરેક જીવને મિચ્છામી માફી માગીએ છીએ. અને આજે અંતિમ દિવસે બધાને આઠમો ઉપવાસ હશે, કોઈને સોળમો ઉપવાસ હશે, કોઈને ત્રીસમો ઉપવાસ હશે. આ રીતે મહાતપસ્વી આજે પૂર્ણ થશે અને આવતીકાલે પારણા પ્રસંગ થશે. ખૂબ ખૂબ અનુમોદના છે, ખૂબ ખૂબ ધન્યવાદ છે. આપ જોઈ રહ્યા છો અહીંયા માણીવદરી આરાધના ભવનમાં સંવત્સરીના પ્રતિક્રમણ તમામ શ્રાવક શ્રાવિકો છૂટ્યા છે. બપોરે બરાબર ત્રણ વાગે શરૂ થયું, સાંજે સાત વાગે. ખૂબ સુખરૂપ, ખૂબ સુખપૂર્વક, આનંદપૂર્વકનું, પ્રસન્નતાપૂર્વકનું આ એક સંવત્સરી પ્રતિક્રમણ ગુરુ ભગવંતે બનાવ્યું છે અને એમાં સૌએ ખૂબ ભાવથી પ્રતિક્રમણ ભણ્યું છે અને દરેકને ક્ષમાપના આપી છે. અને અમે બી રાજકોટના સર્વ ધર્મપ્રેમી જનતાને ક્ષમાપના માગીએ છીએ. આ પ્રતિક્રમણમાં લગભગ હજાર એક હજાર ઉપરની સંખ્યામાં ભાઈઓ અને એ રીતે બહેનોનું અહીંયા જુદું સ્થાનક હોય છે. એ જુદા સ્થાનકમાં એક હજાર ઉપરના બહેનો જોડે રાજકોટના છવ્વીસ દેરાસર છે, છવ્વીસે છવ્વીસ દેરાસર સંલગ્ન ઉપવાસ રહ્યો છે. એ તમામે તમામ ઉપવાસમાં રાજકોટનો જૈનનો કોઈ બચ્ચો બાકી નહીં રહ્યો હોય કે આજે સંવત્સરી પ્રતિક્રમણ ન જોયું હોય, કોઈ ઘર બાકી નહીં, કોઈ બચ્ચો બાકી નહીં. એ રીતે આજે તમામે તમામ લોકોએ સંવત્સરી પ્રતિક્રમણ તો બાર મહિનામાં એકવાર કર્યું જ હોય, કર્યું જ હોય, કર્યું જ હોય.